ધાનેરા તાલુકાના જડિયા મંડળનો હિન્દુ સંમેલન કાર્યક્રમ યોજાયો. જડિયા મંડળના છ ગામ જડિયા, હડતા, જાડી, ભાટી, રામપુરા, જીવાણાનો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા હિન્દુ સંમેલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય પંચ પરિવર્તનના હેતુથી હિન્દુ સમાજ એક થાય અને જાતિ ઉચ્ચ નીચના ભાવમાંથી બહાર આવે અને સમભાવ સાથે એક થઈ અને હિન્દુ બની અને ભારત માતાને પરમ વૈભવના સ્વપ્નને સાકાર કરે અને મહાસંતો પધાર્યા હતા. એ માટે વક્તા શ્રી લાલુભાઈ દેસાઈ સમસ્ત છ ગામના વિશાળ સંખ્યામાં હિન્દુ સમાજ ઉપસ્થિત રહ્યો હતો. આ સાંસ્કૃતિક કાર્યક્રમો ઉપરાંત હિન્દુ જાગરણ અને પરિવાર એક થાય એ હેતુ સાથે હિન્દુ સમાજના ઉત્થાન માટે કાર્યક્રમ મહાકાળી મંદિર હડતા ખાતે યોજાયો હતો. અહેવાલ બાબુ માળવી, બનાસકાંઠા.
के प्रियजनों का स्वागत बारंबार। ये आंगन ये द्वारे, सूरज सितारे, कहता ये संसार है। ओ परम पिता के प्रियजनों का।